નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ગુજરાતના ખેડૂતો માટે રૂપિયા દસ હજાર કરોડના પાક સહાય પેકેજ જાહેરાત, રાજ્ય સરકારનો મોટો નિર્ણય. એઆઈના કારણે વિશ્વભરમાં હાહાકાર, અમેરિકામાં અનેક સેક્ટરોમાં અગિયાર લાખ નોકરી સાફ, ડ્રાઇવિંગની નોકરી પણ જોખમમાં. અમદાવાદમાં તસ્કરો મંદિરમાંથી આખી દાનપેટી જ ઉઠાવી ગયા, પૂજારીએ કહ્યું છેલ્લા ત્રણ વર્ષથી દાનપેટી ખુલી જ નહોતી. ખેતી બચાવો સત્યાગ્રહ, સાવરકુંડલામાં દેવા માફી સહિતના પંદર મુદ્દા પ્લે કાર્ડ બેનર સાથે ખેડૂતોને આંદોલન. અમૂલ દૂધમાં કેમિકલ અને જંતુનાશકની ભેળસેળનો આરોપ, રાજકોટ ડોક્ટર સામે પોલીસની ફરિયાદ. અરવલ્લી જિલ્લાના પોલીસ બેડામાં મોટો ફેરફાર, એક સાથે સત્તાણું પોલીસ કર્મીઓની આંતરિક બદલી. દિલ્હી એરપોર્ટ પર ટેકનિક ખામી થઈ, દૂર સર્વ ફરી શરૂ, આઠસોથી વધુ ફ્લાઇટ મોડી પડી. મની લોન્ડરિંગ કેસમાં અનિલ અંબાણીની મુશ્કેલીઓ વધી, ઈડીએ કરી ત્રીજી ધરપકડ. શિયાળાની દસ્તક, નલિયા પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે રાજ્યનું સૌથી વધુ ઠંડુ શહેર અમદાવાદ, પારો વીસ ડિગ્રી નીચે જશે. મહેસાણાના કડીમાંથી હૃદયદ્રાવક ઘટના, કબાટમાં પુરાઈ જતા સાત વર્ષની બાળકીનું ગુગળામણથી કરુણ મોત. દિલ્હી એરપોર્ટ પર એટીસીમાં ખામી સર્જાતા અમદાવાદ સહિતની ત્રણસોથી વધુ ફ્લાઇટ મોડી પડી. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે પશુ પણ નથી ખાતા ઘાસ, જાફરાબાદ સાવરકુંડલાના ખેડૂતોને માવઠા નિષ્ફળ ગયેલા મગફળીના પાથરા સળગાવી દીધા. અમદાવાદ કેનેડાના પીઆર વિઝા આપવાના બહાને પાંત્રીસ લાખની છેતરપિંડી, પિતા પુત્ર સહિત ચાર સામે ફરિયાદ કરવામાં આવી. ભાવનગરમાં બુટલેગરો પોલીસ ટીમ પર કર્યો એસિડ એટેકનો પ્રયાસ, વિદેશ દારૂની ડિલિવરી સમયે પાડ્યા હતા દરોડા. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારા મંત્રીના પુત્રને અઢારસો કરોડની જમીન ત્રણસો કરોડની વેચી દેવાઈ, રાહુલ ગાંધીનો આરોપથી ખળભળાટ. બિહાર ચૂંટણીમાં શાસન બે વખત આપ્યો મત, વિડીયો જાહેર કરી કોંગ્રેસ ઉઠાવ્યો સવાલ. તેજ પ્રતાપ ભાજપ શાસન સાથે જોવા મળતા રાજકારણ ગરમાયું, એનડીએમાં જોડાઈ શકે તેવી ચર્ચા શરૂ. અમને દર મહિને રૂપિયા ચાર લાખ નહીં દસ લાખની ભરણ પોષણ ભથ્થું જોઈએ, ક્રિકેટ સમીની પત્ની સુપ્રીમ કોર્ટમાં માગ. ગુનો નાનો હોય કે મોટો, નોમિનેશન ફોર્મમાં જણાવવું પડશે, સુપ્રીમ કોર્ટનો ચુકાદો. હરિયાણામાં ભયાનક હત્યાકાંડ, ઘર સામે ઉપદ્રવીઓએ ઈંટો મારી હત્યા કરી.
School, college, hospital, bus, railway station પરથી રખડતા ઢોર કૂતરા હટાવો, સુપ્રીમ કોર્ટની કડક નિર્દેશ. ટેન્શન ના લો, તમારા દીકરાએ કોઈ દોસ્તી નથી ગણાવ્યું. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાયલટના પિતાની સુપ્રીમ કોર્ટે કહ્યું. જ્યારે પણ બિહારમાં પાંચ ટકાથી વધુ મતદાન થયું ત્યારે પ્રથમ તબક્કા બાદ એનડીએ માટે ચિંતાનો વિષય. વંદે માતરમના ટુકડા કરી દેવાયા, ગીતનો આત્મા અલગ કરાયો. પીએમ મોદીએ ઓગણીસો ને સુડતાલીસની ઘટનાનો કર્યો ઉલ્લેખ. તમામ પડકારોનો જવાબ આપવા સક્ષમ, પરંતુ રાજનાથસિંહની બાંગ્લાદેશની ચેતવણી. ધરપકડ પહેલા લેખિત કારણ આપવું જરૂરી, નહીતર રિમાન્ડમાં પણ ગેરકાયદે ગણાશે, સુપ્રીમ કોર્ટ. ગાંજામાં વીસ હજાર સૈનિકો મોકલવા પાકિસ્તાને અમેરિકાને આદેશ, ટ્રમ્પ પાક આર્મી પણ તૈયાર. બિહારમાં બમ્પર વોટિંગ તોડ્યા તમામ રેકોર્ડ, પહેલા તબક્કામાં ચોસઠ પોઈન્ટ છેતાલીસ ટકા મતદાન. શાંતિ વાર્તા નિષ્ફળ થતા પાકિસ્તાન ભડક્યું, અફઘાનિસ્તાન પર ફરી કર્યો હુમલો, સરહદ વિસ્તારોમાં દહેશત. અમેરિકામાં શટડાઉનની મોટી અસર, ન્યૂયોર્ક, લોસ એન્જલસ સહિત ચાલીસ એરપોર્ટ પરથી સંચાલન ઠપ્પ થશે. અમેરિકામાં હવે ફક્ત બે જ લિંગ, જેમાં મહિલા પુરુષ જ સામેલ. ટ્રમ્પના આદેશનો કોર્ટની લીલી ઝંડી. ત્યારબાદ મિત્રો, વાંકાનેર સહિત રાજ્યભરમાં કમોસમી વરસાદથી ખેડૂતોને પાક સોથ વળતા ખેડૂતોને મોટી નુકસાન થયેલું હોય ખેડૂતોને ધિરાણ દેવા માફ કરવાની માગણી ઉઠાવી વાંકાનેર તાલુકામાં કોંગ્રેસ દ્વારા અંગે તાલુકા મામલતદારની આવેદનપત્ર સુપુર્દ કરી રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવ્યું છે કે ગુજરાતભરમાં જે રીતે કુદરત જાણે રૂઠી હોય એ રીતે અત્યારે સાર્વત્રિક કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોના મગફળી, કપાસ, કઠોળ વર્ગ પાકો અને પશુપાલકોને ઘાસચારા સહિત ખરીફ પાકને ખૂબ જ મોટું નુકસાન થયું છે. ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. એક બાજુ કુદરત રૂઠી છે, બીજી બાજુ સરકાર ખેડૂતોને પાયમાલ કરવાનું જાણે મન બનાવી લીધું હોય તે ચીને ગુજરાતમાં ઈલી સાત સિઝનમાં વાવાઝોડું, અતિવૃષ્ટિ કે કમોસમી વરસાદનો ભોગ બનેલા ખેડૂતો રાહત પેકેજ માત્ર જાહેરાત કરીને સંતોષ માની લે છે. કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ કરી જાહેરાત, ખેડૂતો દીઠ એકસો પચીસ મણ પાકના ટેકાના ભાવે કરાશે ખરીદી. નવ નવેમ્બરથી રાજ્યભરમાં મગફળી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આઠ નવેમ્બરના રોજ સવારે આઠ પંદર વાગે તેમના સંસદીય મત વિસ્તાર વારાણસીમાં એક સાથે ચાર નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોની લીલી ઝંડી આપશે.
ગુજરાતના ખેડૂતોને દેવું કરીને ઘી પીવા જેવું હાલત, એક પોઈન્ટ ચુમ્માળીસ લાખ કરોડના દેવાદાર માવઠાથી હાલત ખરાબ. ભારતના ટોપ દસ દાનવીરોની યાદીમાં શિવ નાંદર ટોચે, રોજ સાત કરોડથી વધુનું કરે છે દાન. સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર, વીઆરએસ પર સરકારે જાહેર કરી નવી ગાઈડલાઈન. મહાદેવ ભારતીય બાપુને ભારતીય આશ્રમના તમામ હોદ્દા પરથી હટાવી દેવાયા, ગુમ થયા બાદ જંગલમાંથી મળી આવ્યા હતા.